રાજ્યના ગરીબ વર્ગોને છેવાડાના વિસ્તારોના વંચિત લોકો સુધી સરકારની જનકલ્યાણકારી યોજનાઓના લાભ હાથોહાથ પહોંચાડતા ગરીબ કલ્યાણ મેળાની 14મી કડી અંતર્ગત આયોજિત ગરીબ કલ્યાણ મેળો 2024 અમરેલી સ્થિત ખેડૂત તાલીમ ભવન ખાતે સંપન્ન થયો હતો. ડીસાથી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં અને સાંસદ ભરત સુતરિયાના અધ્યક્ષસ્થાને યોજાયેલા સમારોહમાં રાજ્ય સરકારના વિવિધ વિભાગની 33 યોજનાઓના 2249 લાભાર્થીઓને રૂપિયા 3,17,69,476નો લાભ સાધન સહાય સાથે આપવામાં આવ્યો હતો.
મારું નામ અલ્પેશભાઈ પરસોત્તમભાઈ રાદડિયા, ગામ રાયપર, તાલુકો બાબરા. હવે મારા મોટા ભાઈ અને ભાભી બે અતિવૃષ્ટિના કારણે બે મૃત્યુ પામેલ છે. આ બે એની દીકરીઓ છે. હવે એને ભરણ પોષણ માટે સરકારની 3-3 હજારની યોજનામાં મને સહાય મળે છે, તે બદલ હું સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું.